ખાટી બહુ નહીં, મસ્ત. જો આપણું સફરજન,
ઓહ, નવીન સફરજન ના પાડે.
નવીનું સફરજન નથી, એ સફરજન માટે તો
નવીન છે ને રોજ શું રોહ મારે સફરજન લો, રોજ ના કહેવાનું હોય, તને ખબર હે સફરજન હારું. ના ઉતરો.
ઉતરો, શીંડા બિંડા ઘાટો આડો. ચલો બાય બાય, હવે હું જાઉં.
બાય બાય કહી દે,
ચલો, રામ રામ સીતારામ.
બાય બાય કહી દે, કેજી ટાટા કે ને ટાટા હાથ આમ કર.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને. તો ફરી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આશા કરું છું કે તમે બધા મજામાં જશો, તો મજામાં જ રહો. તો સવાર સવારમાં સવાર પડી જઈ છે ને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે I think 7 વાગે. અને બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. જો સામે પકોડીનું કામકાજ ચાલુ છે, પકોડી તરારી છે ભાઈ, પકોડી તરારી છે ને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. હજુ ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો, તો ચા નાસ્તો કરી લઈએ અને આજનો દિવસ આપણો કેવો જાય છે જોઈએ. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો મિત્રો, તો કન્ટિન્યુ.
હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. અમને બધા સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પછી શું
પછી તને ખબર,
અમારે કેવા વિડીયો બધા મેં તમે
અમને શું ખબર. લાઈક કરજો.
લાઈક કરજો ને વિડીયો તમને કેવા ગમે હે.
શું કરે છે તું હાલ?
કચરો વાળું.
કચરો.
સપોર્ટ કરજો બધાય તો જલ્દી જલ્દી.
જો મિત્રો, હવે I think 8 વાગી ગયા છે ને હવે આપણે પાણીપુરીનું કામકાજ ચાલુ કરવાનું છે. તો જો હજુ લારી સાફ કરવી પડશે, બધું સાફ સફાઈ કરવાની બાકી છે હજુ. તો સાફ સફાઈ કરી દઈએ અને પાણીપુરીનું કામકાજ બધું પતાવી દઈએ, પછી જઈશું ધંધો કરવા માટે ચોકડી પર. તો વિડીયોમાં બનાવી લેજો કન્ટિન્યુ. જો ગાઈસ, ડુંગળી આટલી હજુ પડી છે ને આટલી સમારી છે અને આંખમાંથી આંસુ જોવો તમે, આંખો પડેલા.
એમાં કઈ નવીની વાત નહીં, આવું બધાને પડે.
નવીની વાત નહીં તો તું સમારતા ખબર પડે, તને ખબર પડે.
હું રોજ સમારું છું, આજ તમે સમારે એમાં શું નવી વળી? બધાને આવું જ પડે, કોઈ નવું પડે એવું ના.
ટમાટર જમના લે, 50 રૂપિયા લઈ જઈને ટમાટર જમના લે.
હવે લારી વાળો આગો હે, નજીક આવે તો જવું.
આ હું જોઈ બરે.
બધાને બારે આવે, નવીની બારથી એમ કરે.
ચલો તાર ડોગરી તો સમારવી પડશે ધંધો કરવા માટે મિત્રો.
લો અહો વાંસુ પડે નહીં,
વાહ,
બધાને પડે જ.
એટલે રીંગણાનું શાક બનાવે છે.
ઓય રીંગણાનું બનાવે.
ચલો ગાઈસ, હવે ડુંગળી બુંગળી સમારી દઈએ અને પછી નાહી ધોઈને હજુ બટાકા ફોલવાનું પણ બાકી છે, તો હવે ડુંગળી સમારી નહીં નાખું.
પાછા બધા ભેગા થઈએ ને
ચલો, કોણ ભેગા થઈએ હે?
પાછા લોગમાં ભેગા થઈએ એમ.
પછી જો કે ફાઇનલી આપણે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. જો વ્હાઇટ શર્ટ પહેર્યું હોય કેવો લાગ્યું કમેન્ટ કરી નાખજો. તો વ્હાઇટ એન્ડ કેવું કહેવાય, પોલીસ ખાખી કલર, ખાખી કલર પેન્ટ છે અને વ્હાઇટ શર્ટ છે પહેર્યું છે, કેવું લાગ્યું કમેન્ટ કરી નાખજો. અને આપણે સામે પેલી બાજુ જો બટાકા ફોલવાનું કામકાજ ચાલુ છે અને આ બટાકા ફોલાયેલા છે.
એન્ડ આપણી લારી પણ તૈયાર થઈ ગઈ છે. તો બટાકા ફોલે જાય એટલે આપણે જવાનું છે ધંધો કરવા માટે ચોકડી પર. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આવું કંઈક છે આપણું જીવન જરૂરિયાત ધંધો. તો મારા વિડીયો તમને કેવા લાગે છે મિત્રો, કમેન્ટ કરી નાખજો, સપોર્ટ કરજો તમારા ભાઈને, જેથી કરીને તમારો ભાઈ આગળ આવી શકે. તો કન્ટિન્યુ. જો ગાઈઝ, બટાકા ફોલવાનું કામકાજ ચાલુ છે અને અમારા પૂજાડી, શું નામ તારું? માહી.
માહી અને ભારતી.
માહી. અને આ બાજુ શું નામ આનું? હે હરસુ.
હસુ.
પેલો જો
અને મારું નામ
તારું નામ કહી દે તું.
તમે કહી દો.
તું કહી દે બુટકી, ભારતી, ભૂરી. અને જો આ બાજુ લોટ બાદ હેરી બાદ બઈ.
બધા બેઠા હતા.
એ એ છોટા ભે મમાય.
એક બોલર
હે
એક
શું શું કહે રો હે? હે છોટા ભીમ શું કે? હે ચા જા હેલો, ચા જા હેલો, લા જમ દોડી અડ્યો. હે અમે વાત કરું. મમાલું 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 મમ ખાવું હે? શું ખાવું હે? અલા મમાલ હરસુન મમાલ બટાકુ આલે ને બચારા. એ છોટા ભીમ વાટકો લેતા મમ્મા લે ને બચારા હરસુને. જો ગઈ આપણે પાણી બનાવી દીધું છે લીલું છમ, અને આ ચટણી પણ થઈ ગઈ છે, બધું થઈ ગયું, ખાલી બટાકા હવે ભાગવાના. અમારે પૂજા શું કે? પૂજા કે કંઈક
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો. <laughs> ગઈ બટાકાની બોરી દુકાને પડી હતી, લાવી દીધી છે આપણે ઘરે. અને ખાવાનું લાવો આડો.
એ પડી બધું તૈયાર.
આ શું ખાવું?
એ તો મગ.
મગ શાક આપણું જમવાનું આવી ગયું છે. તો જમીન હવે જઈએ ધંધો કરવા માટે. શું કરેલા કાળું? હે પતંગ સગાવેલો ચિયો? પવન ના આવે, પવન તો બહુ શેઠો રહી ગયો. તો આપણી લારી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે ખાઈ પીને જવાનું છે ધંધો કરવા માટે.
એ ઓલો ગલાસ, એક ગલાસ
ચાલો ખાઈ લઈએ પહેલાં. તમારે ખાવો તો આવી જોડે.
ગલાસ ભર દો, એક ગલાસ. પાંચ સાસ બનાવવું ના આવે સી લાગે.
ગલાસ ખાટી નહીં ને સાસ?
મને ખબર, તમે શાક શાક ખબર પડે
ખાટી મને નહીં ફાવતી.
એમ. મને ચા ખબર હતી.
તને ચા ખબર?
શાકો ને તમે પાસે જુઓ ને કેવી હોય એમ.
સારી હાજર.
ફોન નંબર ને
થોડુંક માપું ના, બહુ નહીં, ખાટી બહુ નહીં, મસ્ત. જો આપણું સફરજન,
ઓહ, નવીન સફરજન ના બાજુ
નવીનું સફરજન નથી, એ સફરજન માટે તો
નવીન છે ને રોજ શું રોહ મારે સફરજન લો, રોજ ના કહેવાનું હોય, તને ખબર હે સફરજન રોજ.
કેવું પડે ભાઈ.
નવીન લાનું કરે રોજ મારે સફરજન.
કાલ મેં ઓલું સોખું ગરીને ભરવું પડે ને, જો પાણી જેવું ભરી નાખ્યું કંદ કચરા કચરા.
કશું દેખાતું નહીં ફોનમાં તો કશું.
આ જો નહીં દેખાતા, નહીં દેખાતા કઈ, જો કમેન્ટ કરશે તો બાપા. ભર પાણી ભર, એવું પાણી ભર્યું હોય ખબર પડતી નહીં ગાંડોને.
આમ તો ગાળું દૂધ પાસે
ઓહ ગારું દે તો ધોકો લેવો પડે મારે પછી.
તમે ખાલી નહીં નાખો,
એમાં નાખી દે ને સારું પાણી ભર ચોખ્ખું.
તમે દાડ રાખો બરકર મારે.
તું કર,
હું તો પ્રેગ્નન્ટ
તું કર,
એમ થોડા ને મળતા મેં ઉતરો.
ઉતરો, શીંડા બિંડા ઘાટો આડો. ચલો બાય બાય, હવે હું જાઉં.
બાય બાય કહી દે,
ચલો રામ રામ સીતારામ.
બાય બાય કહી દે, કેજી ટાટા કે ને ટાટા. હાથ આમ કર, આમ કર હાથ.
ચલો રામ રામ સીતારામ. જ્યારે નહીં મળે આ સંજય તારે આખી ધરતી ધ્રુજે. ચલો bye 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 bye.
એવું શું?
Chhota Bheem, એ છોટા ભીમ,
બાય બાય કહી દે મેં તું બાય બાય કહી દે.
બાબા બાબા.
કને ફોન આવ્યો પાડો ને.
ગાઈઝ ગેસ્ટ કરો, આ શું બનેલું છે? જો કઢાઈમાં આ શું બનેલું છે ગેસ્ટ કરો, કોમેન્ટ કરો. પછી અમારા અશોકભાઈ કારીગર છે, અશોકભાઈ બનાવેલા છે.
લોટ બતાય
આ એનો લોટ છે અને આ શું કહેવાય
એ કોમેન્ટમાં લખજો નામ.
કોમેન્ટમાં લખજો.
અને જો તમને ના આવડતું હોય તો કાલ વિડીયો મળ્યા રહેજો, હું તમને દેખાડી દઈશ કે
હા દેખાડી દેજો. અશોકભાઈ એમ કહે છે અમારે વિડીયો અમારા જોતા રહેજો, બધી ખબર પડી જશે તમને. અશોકભાઈની દુકાન છે જો, ચામુંડા નાસ્તા હાઉસ, બાસપા ચોકડી પર. બોલો ને જણાબા, ઘરા ગયા? અલા ઘરા ગઈ યાર, હું જવું હેડ. તો ગાઈઝ ટાઈમ થઈ રહ્યો છે, I think 3 વાગ્યા છે.
ચા પીવાનો ટાઈમ.
ચા પીવાનો ટાઈમ થઈ ગયો અને અમારા રવિભાઈ કે બ્લોગ ચાલુ કરો કે છે. બોલો હેડ હવે.
તો આપણે આવ્યા હતા પકોડી ખાવા, પણ સંજયભાઈ કે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે,
ચા હું હાલ જ પીને આવ્યો.
તમે મંગાવતા ફેરી.
મગાઈ દઈએ એલા, તમારા માટે ક્યાં ના આવે?
તો બસ તારા મિત્રો, તમારે પણ ચા પીવો હોય ને તો આપણે સંજયભાઈને તો આવજો.
બીજું કોઈ ચા પીવો ને પકોડી ખાવી હોય તો જો, પકોડી ખાવી હોય તો આવી જાજો.
પકોડી ખાવી હોય તો આવજો. આવ નામે હેલ્પ છે, તમે ચિંતા ના કરો.
બીજું કઈ તમે શું કરો કામકાજ?
કામકાજમાં તો આપણે વોડાફોનનું કરીએ છીએ. તમારે પણ કાર્ડ બાર્ડ કઢાવવું હોય કે ગમે કોઈ પણ હોય તો અમારા આગળ પહોંચી જવાનું.
અને આઈડી બોલ દો Instagram ની
Instagram ની it is કોની આઈડી?
તમારી.
મારી આઈડી કંઈ નહીં, પણ આપણે સંજયભાઈની આઈડીમાં ફોલો કરજો.
તમારી.
લો, કેટલા થયા? 10 રૂપિયા ખાલી ચણામાં જ.
પછી જો ફાઇનલી આપણે ઘરે આવી ગયા મિત્રો, અને ખાઈ પીને પણ હવે ખાઈ લીધું છે. 4 ઘરે આવ્યો હું, 100 વાગે ઘરે આવ્યો. તો ખાઈ પીને જો ઘરે આવી ગયા ને જો ખાઈ પીને બેઠા છે ને જો આ બાજુ પકોડીનું કામકાજ ચાલુ છે. આખો દાડો પકોડી જ પકોડી નહીં ભાઈ. જો
પકોડી પકોડી.
તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો. તો વિડીયો ગમ્યો જ હશે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી એક નવા બ્લોગ વિડીયો મળશું, ત્યાં સુધી બાય બાય બધાને.